એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ એટલા માટે રાખવામાં આવી છે કે જિમ્બાબ્વે ના રાષ્ટ્રપતિ ચેમ્બર ઓફ કોમર્સ સધન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ આંગણે અમારા માન આપીને જે રીતે ઉદ્યોગ વેપાર ની લે એટલે બિઝનેસ કનેક્ટ માટે આખી ટીમ જિમ્બાબે થી સાઠ લોકોની ટીમ આવનારી ત્રેવીસ તારીખ એટલે ત્રેવીસ તારીખ ના રોજ રાષ્ટ્રપતિ અહિયાં બાવીસ તારીખે આવશે બાવીસ અને ત્રેવીસ નો આખો કાર્યક્રમ સુરતને આંગણે છે ખાસ કરીને જે બિઝનેસની કનેક્ટ કરવાના છે એમાં ખાસ કરીને ટેક્સટાઇલ છે ડેરી પ્રોડક્ટ છે એગ્રીકલ્ચર છે માઇનિંગ છે અને બીજી ઘણી બધી જે સેગમેન્ટો છે આપણા બિઝનેસ સાથે જોડાઈ શકે એવા કે એની અંદર ડાયમંડ પણ મહત્વનો ભાગ ભજવે છે એવા તમામ ટુરિઝમને લઈને ફાર્માસ્યુટિકલ રિન્યુએબલ એનર્જી

ચાલતી હોય ત્યારે એક રાષ્ટ્રપતિ સુરત ને આંગણે જે સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ના આપીને વધારતા હોય ત્યારે અમારા માટે ચેમ્બર ઓફ કોમર્સ માટે એક મોટી ઓપોર્ચ્યુનિટી છે અને ઉદ્યોગ